કૃષ્ણ. એક ભાઈ ગાય અને ભેંસનો ટોરો લઈને નીકળ્યા. ટોરો લઈને નીકળ્યા તો આમ બજારે જાવો તો ફરતા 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 જતા હતા એ ટોરો લઈને. બે ચાર જણા આદમી હશે તો એક ગાય ખોવાઈ ગઈ કે ગાય હતી વિયાણા માટે. ગાય લઈને જતા હતા તો સામે રસ્તામાં આડી અવળી થઈ, ગાય ગોતવા જવું પડે. ગાય ગોતવા ગયા તો ગાય એને મળે નહીં. ત્યાં જંગલમાં કંઈ રહી ગઈ હશે. આગળ વધતા વધતા ગાય મળી. ગાય મળી, ગાય વિયાણી હતી. ગાય વિયાણી હતી, વાસળો હતો, ગાયને વાસળો હતો. તો ગાયને વાસળો લઈને નીકળ્યા તો મેલી એને જર નહોતી પડી. જર નહોતી પડતી. આગળ શિયાળ એક આવ્યો. શિયાળ આવ્યો તો ખેડૂત ભાઈ ભાઈ કે આ ગાય વિયાણી, જર મને આપી દે ને કે મને ખાવામાં આવશે. તો મને કે જર તારે શું કામ? ના, મને કામ આવે, હું તને કઈ દી કામ આવીશ કે તો આવી જાય. હિયાળો ક્યાં આપણને કામ આવે? તને કામ આવી, ભલે ભલે માણસ કાંઈ વસ્તુ દીધી કોઈ યાદ કરો કામ આવે. ઠીક છે, હાલો. આ મોડો થઈ ગયો તો બાજુના ગામમાં ગયો, ત્યાં ગાય બાંધી એક કુંભારનું કે કોઈનું ઘર હશે આજુબાજુ, અને મૂળે જાને બાંધી ગાયને વાસળો ને વાસળો બાંધીને ગાય આગળ બાંધી એટલે હશે તો લેવા ગયા બજારમાં. બજારમાં લવ નહીં હતો, ગાય હું હતી નહીં. વા ને કુંભાર હતો એને જોયો તો આ વાસળો એ મારે ને ગધેડીને મૂકી દીધો. આ ગાય ગધેડીનો અમારો વાસળો છે, તમારો ગાયનો વાસળો નથી કે. હું વિચાર કરે કે ગધેડીનું કે વાસળો આવતો હશે? કુંભાર અહીં કે વાસળી છે ને આપણને કામ આસ મોટી અહીંયા છે, આ ગાય તો ભલે લઈને જાય, આપણે શું કરવું, ગાય તો ન દે કે વાસળો દેશે કે. ભાઈ ગાય મારી વિયાણ હતી એનો વાસળો છે કે. ના ના, મારી ગધેડીનો વાસળો છે, એ વાસળો છે, તમારો નથી કાંઈ કે. ઘણી જંજવત કરે, માને નહીં તો પંચાયત બોલાવો. હું ગામમાંથી કુંભારના માણસે ઓળખીતા હોય એના જ આવે ને, આપણા માણસે કોણ ભાઈ કે ગામમાં જ બોલાવી આવે. તો ભાઈ તારા આ માણસ કે આ ના કે અમારો છે કે આ કે ન હોય કે. હા, કુંભાર કે અમારો ગધેડીનો વાસળો તો એનું જ હોય ને, તમારી ગાયનો સબૂત શું કે તમારી ગાય વિયાણી એનો તમારો સાબિત કરો તો તમારા માણસ કોઈ તેડી આવે કે જામીન હોય એને. જામીન ક્યાં તેડવા જાઓ વિચાર કરે. પછી એને જાદુ આપણે હિયાળાને તેડી આવો તો હિયાળો એ કે આવ્યો તો આપણે ભેગો કે જર દીધી હતી. જર એટલે મેલી હોય ને એને જર કહે. તો ભલે ભાઈ તેડી આવજો કાલે. આ તો ગયો જંગલમાં. જંગલમાં જાય ને હિયાળાને તેડી આવે. હિયાળાને કીધી વાત આ પ્રમાણે બનાવ બન્યો. હાલે કે કાલે જાશું, કાંઈ વાંધો નહીં. સવારમાં આને ભેગા કર્યા કુંભારે માણ 8 10. હું તો બચારે એક માણા અજાણે માણા આવે બીજા કઈ તેડી આવે. હિયાળાને તેડીને લઈ આવે. એ આ મારો સાક્ષી. બધા માણસ ભેગા થયા તે લાકડાને પરે જાવ ને હિયાળો બેઠો. આ પાસે 5-7 જણા કુંભારના માણસ બેઠા બેઠા હતા, આ બાજુ આ ગાયવાળો બેઠો હતો. તો હિયાળો બેઠા બેઠા આમ ઝોલા ખાય.
બેઠા હોય ઝોલા ખાય. તો તમે એ કે આ માણસ તેડી હિયાળોથી કાંઈ જવાબ દેતો, ઝોલા ખાય, આને ક્યાં તેડી આવ્યા? તો કે બાપા, તમને ખબર નથી કાં, કાલે હાજી રાત દરિયામાં આગ લાગી હતી. પણ હાજી રાત દરિયામાં આગ લાગી હતી, આમ બધા પ્રાણીઓ ભેગા થયા હતા ને હું મુખી હતો, મારે બધાને જગાડો જગાડો, આજ મારી નીંદરે ને તમે એ બોલા આવ્યો, નકર આવત નહીં. પણ હે કે મૂર્ખા, દરિયામાં કોઈ દી આગ લાગતી હશે? તો હું મૂર્ખો નહીં, તમે મૂર્ખા. એ ઘોડીને કાંઈ કે ગાયના વાસડા જાણતા હશે, છાનામાના દઈ દો નહીં કે. એ સાચી વાત છે. એ તો દરિયામાં આગ ન લાગે તો આમાં એ કે ગાયને ગધેડીની વાસડા ના આવતા હોય. ત્યારે હવે હું જાણે, સાચી વાત છે. ગાયનો વાસડો લીધો અને જે જે વસ્તુ દીધી હોય એને કામ આવે. એટલે પછી આ ગાય લઈને જાતો રહેતો હોય અને ખાધા પીધા.